એમને તમને આ મીઠાઈ આપવા આવ્યો.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે કોઈ ધાર્મિક સ્થળે ફરવા જઈ રહ્યા નથી, પરંતુ આજે મારી લાડલી દીકરી ઈવાંશીનો જન્મદિવસ છે. તે હેતુથી હેતુથી મેં મને એવો ખુદને એવો વિચાર આવ્યો કે હું કોઈ બીજા ખર્ચા કરું અને પાર્ટી કરું એના કરતાં એવું છે કે ગરીબ વ્યક્તિઓને, ગરીબ બાળકોને અથવા ગરીબ ઘરના લોકોને હું મારા સ્વખર્ચે આજની મારી દીકરીના જન્મના અનુસંધાને ભોજન પ્રસાદીનું વિતરણ કરું. એટલે મેં આજે પુલાવ, વેજ પુલાવ બનાવ્યો છે અને ગરીબ લોકોના ઘરે ઘરે જઈને હું મારા હાથેથી અને મારા ભાઈઓ સાથે જઈને ગરીબ ઘરના વ્યક્તિઓને આ પુલાવનું વિતરણ કરવાનો છું. અને મારો હેતુ એવો નથી કે વિડીયો બનાવીને લોકોની સામે દેખાડો કરવાનો, પણ મારો હેતુ એવો છે કે મારો વિડીયો જોઈને લોકોને એવું થવું જોઈએ કે હું હોટલોમાં જઈને ખોટા ખર્ચા કરું એના કરતા આવા ગરીબ ઘરના લોકોને ખવડાવું. તો એના હેતુથી મેં અહીંયા વેજ પુલાવ બનાવ્યો છે અને એ બી અહીંયા મારે હાજરીમાં જ બનાવરાયો છે. તો એ બી હું તમને આ વિડીયોમાં જે વિડીયો મેં શૂટ કર્યો છે એ ઇન્ક્લુડ કરીશ. તમે જોઈ શકો છો કે અહીંયા મેં વેજ પુલાવ બનાવ્યો છે અને આ પેકિંગ કરવા માટે બોક્સ પણ લાવ્યો છું. આ વેજ પુલાવ તૈયાર થઈ ગયો છે આખો અને હવે હું મારા મિત્રો સાથે આ વેજ પુલાવનું વિતરણ કરવા માટે જવાનો છું. મારી ગુજરાતી બ્રધર વ્લોગની ટીમ સાથે હું આ વેજ પુલાવનું વિતરણ કરવા જવાનો છું. તો વિડીયો દર્શક મિત્રો ગમે તો મારી ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે જઈશું ગરીબ ઘરના બાળકોને અને ગરીબ કુટુંબને આ વેજ પુલાવ આજની પ્રસાદી સ્વરૂપે આપવા માટે હું જઈ રહ્યો છું. મારો એવો કોઈ હેતુ નથી વિડીયો બનાવવાનો, પણ એક જ હેતુ છે કે હું બનાવું અને હું સારું કાર્ય કરું છું તો લોકો પણ આવું કાર્ય કરે. આ પ્રેરણા મને ખજૂરભાઈના પાસેથી મળી છે. ખજૂરભાઈના વિડીયો જોઈને મને આ પ્રેરણા મળે છે, તે હેતુથી મેં આ કાર્ય કર્યું છે. તો હવે આપણે આનું વિતરણ કરવા માટે જઈએ. તમે પણ વિડીયોની અંદર બનાવી રહેજો અને વિડીયો પસંદ આવે તો ચોક્કસથી મારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
સબ્જીને આપણે મિશ્ર કરી દીધી છે, બોઇલ કરી દીધી છે અને આપણે હવે તેની અંદર મિશ્ર કરીશું ને હવે એની અંદર રાઈસ નાખીશું એટલે આપણો પુલાવ તૈયાર થઈ જશે. શોર્ટ ટાઈમની અંદર દોસ્તો ઘણી બધી મહેનત કરવી પડી છે, પણ મિત્રો સાથેના સાથ સહકારથી આ કામ ખૂબ સુંદર મજાનું થઈ ગયું છે અને મારી ટીમ ગુજરાતી brother vlogના મિત્રોએ મને ખૂબ સપોર્ટ કર્યો અને આ કામ મારું સંપૂર્ણ કર્યું. તમે જોઈ શકો છો ખૂબ સુંદર મજાના પુલાવનું મિશ્રણ થઈ રહ્યું છે અને ખૂબ સુંદર મજાનો પુલાવ બની રહ્યો છે. જ્યારે આપણે આવું કોઈ સારું કાર્ય કરતા હોય તો અંદરથી આત્માને ખૂબ શાંતિ મળે છે અને આનંદથી આ બધું કાર્ય કરવાનો જીવ થાય છે. જ્યારે હું આ મને વિચાર આવ્યો કે આપણે આવું કંઈ કરવું છે ત્યારે મેં ઘણું વિચાર્યું, મિત્રોને પૂછ્યું ત્યારે બધાએ સાથ સપોર્ટ સાથ અને સહકાર આપ્યો, સપોર્ટ કર્યો, ત્યારે આ મારું કાર્ય સફળ થયું છે. કોઈ પણ દર્શક મિત્રો આપણે કાર્ય કરતા હોય છે ત્યારે તેને વિચાર્યા પછી કરવું ને એ બહુ કાઠું કામ છે. આજે કર્યું એ મને બહુ આનંદ થાય છે અને મારા એક આવા કામથી ઘણા લોકો પણ પ્રભાવિત થાય છે. મેં એ પણ જોયું છે કે ઘણા લોકો ડીજે અથવા હોટલોમાં જાય છે. હું એમ નથી કહેતો કે ના ખાવું જોઈએ, ખાવું જોઈએ, પણ એ આપણે ભગવાને ઘણું બધું આપણને આપ્યું છે તો આપણે લોકો પાછળ એનું વાપરવું પણ જોઈએ થોડું ઘણું.
તો મને આ મારી દીકરીના જન્મદિવસ નિમિત્તે આ પ્લાન આવ્યો અને મેં આ કામ કર્યું છે. જો દોસ્તો તમને અમારું આ કામ ગમ્યું તો અમારી ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હવે આપણે દોસ્તો જઈએ અને આ કામને આપણે પૂરું કરીએ. તો ગાઈસ, તમે જોઈ શકો છો મારો મિત્ર આની અંદર ડબ્બા પેક કરી રહ્યો છે, જેની અંદર આપણે વેજ પુલાવનું પાર્સલ કરેલું છે. તમે જોઈ શકો છો અંદાજિત બસોથી વધારે ડબ્બા દર્શક મિત્રો આપણે પાર્સલ કર્યા છે અને ગરીબ લોકોના ઘરે ઘરે જઈને આપણે આ કામ કરવાનું છે. અમારા આ કામને જો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ભૂલતા જ નહીં. અમારા કામને બિરદાવજો અને તમે અમને સપોર્ટ કરશો તો જ અમે બીજું સારું કાર્ય આનાથી પણ કરી શકશું. અને અમારા ટીમ સાથે હવે અમે જઈ રહ્યા છીએ વિતરણ કરવા માટે. તમે જોઈ શકો છો કે હું છું, મારો મિત્ર છે અને આ બધાના સાથને સહકારથી આપણે હવે ગરીબ ઘરે જઈને જઈને આ પ્રસંગને આપણે પાર પાડવાનો છે અને પુલાવનું વિતરણ કરવાનું છે. તો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ જ્યાં ઘણા બધા લોકો રહે છે અને પોતાનું જીવન મજૂરી કરીને વિતાવે છે. તો આપણે એવી જગ્યાએ પહોંચી ગયા છીએ અને આજે આ બધાય લોકોને આપણે આપણા હાથેથી જ વેજ પુલાવનું વિતરણ કરીને તેમના આશીર્વાદ લેવાના છીએ. જ્યારે દોસ્તો તમે કંઈ સારું કાર્ય કરતા હોય છે ત્યારે ભગવાન પણ તમને સાથ આપે છે. ત્યારે મને પણ આ મારું કામ બહુ ગમ્યું અને મારા લોકો, મારા મિત્રોએ બધાએ બહુ બિરદાવ્યું. દીકરીને આ જ્યારે મારા હાથેથી મેં પુલાવ આપ્યો ત્યારે મને અંદરથી બહુ ખુશી મળી. તમે જોઈ શકો છો કે મારા ટીમ આખી મારી સાથે છે અને બધાએ જે ગરીબ બાળકો, દીકરીઓ છે તેમને વેજ પુલાવનું વિતરણ કરી રહ્યા છે અને હું અંદરથી બહુ ખુશ છું અને ખૂબ સુંદર મજાની આ કામ કરીને મજા આવી રહી છે. તમે પણ આ વિડીયો જુઓ અને ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહો અને જો તમને પણ આ વિડીયો જોવો ગમ્યો તો અમારી ચેનલને લાઈક કરી દેજો. ઘણા લોકોએ દર્શક અમારા આ કામને બિરદાવ્યું છે અને અમને આશીર્વાદ પણ આપ્યા છે અને જ્યાં જ્યાં અમે આ કામ કર્યું, જ્યાં જ્યાં પુલાવ વિતરણ કર્યું છે તે લોકોએ પણ મને ઘણા આશીર્વાદ મળ્યા છે. અને બીજું દોસ્તો કે હું હજુ આનાથી પણ સારું કાર્ય કરવા માગું છું અને લોકોના કામ કરવા માગું છું. અને બીજું હું જે જે ગરીબ ઘર છે તે લોકોને કરિયાણાની કીટ પણ હું આપવાનો છું થોડા સમયમાં. તો અમારી ચેનલમાં દોસ્તો દર્શક મિત્રો તમે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હું તમારી જોડે કોઈ પાસેથી પૈસા કે રૂપિયાની કે કોઈની આશા રાખતો નથી, પરંતુ બસ મારી ચેનલને તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બસ મારે તમારી પાસેથી આટલી જ અપેક્ષા છે અને મને વિશ્વાસ છે કે મને તમે સપોર્ટ કરશો અને જો તમે સપોર્ટ કરશો તો હું આનાથી પણ વધારે સારું કાર્ય કરી શકીશ. દોસ્તો, એક જગ્યાએથી પુલાવનું વિતરણ કરીને હવે બીજી જગ્યાએ જઈ રહ્યા છીએ અને સાંજ પણ પડી ગઈ છે, અંધારું થવા આવ્યું છે. હારીજ તરફ જતા રસ્તામાં અમને બીજા પણ ઘર જોવા મળી ગયા, જે ઘરને જોતા થોડા તંબુ બાંધેલા હતા. ત્યાં અમે ગાડી ઊભી રાખીને ત્યાં પણ અમે પુલાવનું વિતરણ કર્યું અને ઘણા લોકોને અમે અહીંયા પુલાવ આપ્યા. ઘણા ગરીબ લોકોના અમને આશીર્વાદ પણ મળ્યા અને મને ખૂબ લોકોએ આશીર્વાદ આપ્યા. તમે જોઈ શકો છો કે મારા મિત્રો બધા પુલાવનું વિતરણ કરી રહ્યા છે. અને તમે જોઈ શકો છો કે આ બેન મારી દીકરીના માથા પર હાથ મૂકીને આશીર્વાદ આપે છે અને તે જોઈને હું ખૂબ પ્રભાવિત થયો અને મેં તેમના આશીર્વાદ પણ લીધા. તમે જોઈ શકો છો કે મેં હાથ જોડીને તેમને નમન પણ કર્યા અને મને અંદરથી પણ બહુ ખુશી મળી અને મારા દીકરીનો આ જન્મદિવસને સફળ અને યાદગાર મને રહે છે, કારણ કે આ જન્મદિવસ મેં જે ઉજવ્યો છે તે ઉજવવાની રીત મારી અનોખી હતી. તેથી મને મારી આ દીકરીનો જન્મદિવસ હંમેશા યાદ રહેશે. ઘણું બધું અંધારું થઈ ગયું છે, તેમ છતાં પણ મારા મિત્રો હજુ પુલાવ વિતરણની કામગીરી ચાલુ રાખેલી છે. તમે જોઈ શકો છો કે હવે સંપૂર્ણ અંધારું થઈ ગયું છે, તેમ છતાં રાત્રે પણ ફરી ફરીને મારી દીકરી, હું અને મારી ટીમ સાથે અમે પુલાવનું વિતરણ કરી રહ્યા છીએ. ખૂબ મજા આવી રહી છે.
આજે કાકા, આજે મારી દીકરીનો જન્મદિવસ છે એટલે આ વિતરણ કરવા આવ્યો, બરાબર? એમને તમને આ મીઠાઈ આપવા આવ્યો. હા, એ બેબીનો જન્મદિવસ. કોઈ બીજું બાકી હોય તો લઈ લેજો. પેલા ઘરે, પેલા કણ ત્યાં.
દોસ્તો, આપણું અહીંયા કામ પૂરું થાય છે અને સંપૂર્ણપણે બધી જગ્યાએ આપણે પુલાવનું વિતરણ કરી ચૂક્યા છીએ. દર્શક મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ ગુજરાતી brother vlog ને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ખૂબ ખૂબ આભાર તમામનો, જેને અમારો વિડીયો વોચ કર્યો છે તે બદલ ખૂબ ખૂબ આભાર બધાનો અને મારા સાથી મિત્રોનો પણ ખૂબ ખૂબ આભારી છું, જેને મારી સાથે રહીને આ કામને પરિપૂર્ણ કર્યું છે તે બદલ બધા ટીમનો આભાર.